અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે બનાસકાંઠાના થરાદથી. થરાદના પ્લોટ વિસ્તારમાં લોકો ગંદુ પાણી પીવા માટે મજબૂર. બનાસકાંઠાના થરાદ શહેરમાં આવેલ મોહરમ મસ્જિદ પાસે આવેલ અનેક આજુબાજુના વિસ્તારો છેલ્લા 2 અઠવાડિયાથી નળમાં ગંદુ અને ડહોળું પાણી આવવાને કારણે રહીશો ના છૂટકે ડહોળું પીવાના પાણીનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. ત્યારે આ અંગે રહીશોએ જણાવ્યું કે નગરપાલિકાના જવાબદારોને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલાં ભરવામાં આવતા નથી, જેને કારણે નગરજનોમાં ભારે રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. જેમાં થરાદ શહેરમાં આવેલ મોહરમ મસ્જિદ પાસે અનેક વિસ્તારમાં છેલ્લા 2 અઠવાડિયાથી નગરપાલિકા દ્વારા આપવામાં આવતું પીવાનું પાણી એકદમ ડહોળું અને વાસ મારતું આવતું હોવાને કારણે વિસ્તારના રહીશોમાં ભારે રોષ અને આક્રોશની લાગણી ફેલાઈ છે. આમ આ પ્રકારની પાણીથી લોકોનું આરોગ્ય પણ જોખમાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે અને જેમાં નગરપાલિકામાં પીવાના પાણીના પ્લાન્ટમાં શુદ્ધ પાણી કરવા માટે સરકારે લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવવા છતાં પણ થરાદ નગરજનો ડહોળું અને વાસ મારતું પાણી પીવા માટે મજબૂર બન્યા છે. અને હવે તો આવનારો સમય જ બતાવશે કે નગરપાલિકાના સત્તાધીશો દ્વારા લોકોને શુદ્ધ પાણી આપવામાં આવશે કે આમ જ લોકો ત્રાહિમામ પોકારતા રહેશે. Bureau report Kayumbhai Chauhan, Tharad Lakhani bureau chief.
Kumbharvas Avada શેરી પ્લોટ વિસ્તાર, ત્યાં અમારે છેલ્લા 15-20 દિવસથી ગટરનું પાણી આવે છે. અમારે નાવું કેવી રીતે, વાસણ કેવી રીતે ધોવા અને પાણી પીવાનું તો કેવી રીતે? એક ઢીકડું પાણી લાવવા એના 10 રૂપિયા છે. છેલ્લા 10 દિવસથી નગરપાલિકામાં જાણ કરવા છતાં પણ હજી સુધી એનો કોઈ નિકાલ આવ્યો નથી. આ નિકાલ જો નહીં કરે તો અમારે એની આગળ કાર્યવાહી કરવી પડશે.
કુંભારવાસ શેરીમાં ગંધાતું પાણી આવે છે. આ હું કેટલાક દી પીવું પછી?
છેલ્લા 20 દિવસથી પાણી આવે છે.